કાવ્ય પંદર, સુભાષિતો. બાળ દોસ્તો, હવે આપણે કૃતિ વિશે પરિચય મેળવીએ. બાળ દોસ્તો, અગાઉના એકમોમાં તમે પર્વત તારા જેવું સુંદર મજાનું પ્રાર્થના ગીત, સુંદર સુંદર જેવું સુંદર મજાનું પ્રકૃતિ ગીત, અલગ દલગ જેવું કૃષ્ણમય ઉર્મી ગીત વગેરે જેવા કાવ્યના વિવિધ પ્રકારો વિશે શીખી ગયા છો. આવી જ રીતે સુભાષિત પણ કાવ્યમય પંક્તિઓ ધરાવતું એક બોધપ્રદ કાવ્ય સ્વરૂપ છે. સુભાષિત એટલે સરસ રીતે કહેવાયેલો અનુભવ અથવા નીતિ વિચાર. સુભાષિતોમાં બોધ રહેલો હોય છે, જેમાં અનુભવનો નિચોડ હોવાથી તેમાંથી આપણને જીવન જીવવાની પ્રેરણા અને પ્રોત્સાહન મળે છે. અહીં આપવામાં આવેલા પહેલા સુભાષિતમાં પોતાના આપબળનો એટલે કે પોતાની જાત મહેનતનો મહિમા ગાવામાં આવ્યો છે, જ્યારે બીજા સુભાષિતમાં આતિથ્યની ભાવના રજૂ થઈ છે. ત્યારબાદ ત્રીજા સુભાષિતમાં લીમડા જેવા વૃક્ષના ઉદાહરણ દ્વારા સાથ સહકારની ભાવના રજૂ કરવામાં આવી છે, જ્યારે ચોથા સુભાષિતમાં પુરુષાર્થનો મહિમા તથા પાંચમા સુભાષિતમાં ઉદ્યમ અને ખંતનો મહિમા ગાવામાં આવ્યો છે. બાળદોસ્તો, આ રીતે અહીં આપવામાં આવેલા સુભાષિતોમાં માનવ જીવન માટે જરૂરી એવા મહત્વના મૂલ્યોની વાત રજૂ થઈ છે.